જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીના તેમજ ચોરવાડ પોલીસે કુલ 2,70,316ની કિંમતનો દારૂના જથ્થાનો નાશ કર્યો છે. માળીયા હાટીના તેમજ ચોરવાડ પોલીસ દ્વારા જુદા જુદા સ્થળો પરથી ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડવામાં આવ્યો હતો, જેમાં માળીયા હાટીના પોલીસ સ્ટેશનનો કુલ 2,31,384ની કિંમતનો અને ચોરવાડ પોલીસ સ્ટેશનનો 38,932ની કિંમતનો દારૂનો જથ્થો નાશ કરાયો છે. મેંદરડા નાયબ collector Bhavesh Garchar, in charge DYSP BC ઠક્કરની ઉપસ્થિતિમાં આ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. માળીયા હાટીના પોલીસ સ્ટેશનના PI MC Patel, Chorwad police station PI SI Mandhara, માળીયા હાટીના PSI એમ એમ હિંગોરા, ચોરવાડ પીએસઆઈ ડીએચ વાળા જેઓ નશાબંધી પીએસઆઈ એસ એન કોદાવલા સહિતની પોલીસ સ્ટાફની હાજરીમાં માળીયા હાટીના પોલીસ સ્ટેશનની કુલ નાની મોટી 1902 ઇંગ્લિશ દારૂની બોટલ તેમજ ચોરવાડ પોલીસ સ્ટેશનની કુલ નાની મોટી 375 બોટલ જેસીબી મશીન ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો.
BC Thakkar, DYSP Keshod, in charge Mangrol division. આજરોજ માંગરોળ ડિવિઝનના માળીયા હાટીના પોલીસ સ્ટેશન તેમજ ચોરવાડ પોલીસ સ્ટેશનનો વિદેશી દારૂનો મુદ્દામાલ હતો, જે નામદાર કોર્ટમાંથી તેના નાશનો હુકમ મેળવી અને પોલીસ સ્ટેશન, બંને પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ ગુજરાત સરકારની જે પ્રોહિબિશન મુદ્દામાલ નાશની કમિટી છે, જેમાં એસડીએમ શ્રી છે, ડીવાયએસપી છે, થાણાધિકારી છે તેમજ નશાબંધીના અધિકારીની હાજરીમાં નાશ કરવાનો હોય છે, જેનો આજરોજ કુલ બંને પોલીસ સ્ટેશનો મળીને 2287 જેટલી બોટલો અને 2,70,000 જેવો મુદ્દામાલ, જેનો કમિટીની હાજરીમાં નિયમાનુસાર મુદ્દામાલનો નાશ કરવામાં આવેલો છે.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.